સુરતમાં ભાજપના ધારાસભ્ય અને સાંસદની ગ્રાન્ટના બાકડા હાલ ભાજપના વોર્ડ નંબર સત્તરની ચૂંટણી લડેલા ઉમેદવારો પોતાના વતન જસદણ ખાતે મોકલી આપ્યા છે અને સાથે જ જસદણના ધારાસભ્ય બાકડાના આપતા હોવાની કોમેન્ટ કરી હોય, જેને લઈ આપ દ્વારા ભાજપ સામે આક્ષેપો કરાયા છે. સુરતની જનતાના ટેક્સના પૈસાના બાકડા છેક રાજકોટના જસદણ પહોંચ્યા હોવાના આક્ષેપ સાથે આપના કોર્પોરેટરે વિરોધ કર્યો હતો. આપના કોર્પોરેટરે વિપુલ સુહાગિયાએ જણાવ્યું હતું કે સુરતના કામરેજના ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયા અને બારડોલીના સાંસદ પ્રભુ વસાવાની ગ્રાન્ટના બાકડા રાજકોટના જસદણ પહોંચી ગયા છે. સુરતના વોર્ડ સત્તરની ચૂંટણી લડેલા ભાજપના ઉમેદવાર ભરત વાડદોરિયાએ બાકડા પોતાના વતન જસદણના પીપળિયામાં મોકલાવ્યા છે. સાથે જ જસદણના ધારાસભ્ય બાકડાના આપતા હોવાની પણ કોમેન્ટ કરી છે. સુરતમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ કેટલાક ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કરી આ ચર્ચા જગાવી છે. ત્યારે સુરતમાં કોર્પોરેટરે આપેલા બાકડાનો દુરુપયોગ થતો હોવાના અનેક કિસ્સા સામે આવ્યા છે. ત્યારે વધુ એક કિસ્સો બહાર આવતા લોકોમાં અનેક ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે.
મારું નામ વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી.
સુરતના બાકડા પાંચસો કિલોમીટર દૂર પહોંચી ગયા છે.
આજે આ વિસ્તારના આ જે બાકડાઓ છે, આ વિસ્તારના ધારાસભ્ય અને સાંસદ સભ્ય, એમના બાકડાઓ અહીંથી પાંચસો કિલોમીટર દૂર ત્યાં પહોંચી ગયા. એમના વિડીયો અને ફૂટેજ મને મળતા મેં આ જે ઘટના છે એને ઉજાગર કરી છે, કારણ કે આગળ વારંવાર આવી ઘટનાઓ બની છે કે લોકો પોતાના પ્રાઇવેટ ફાર્મમાં, પોતાની પ્રાઇવેટ જગ્યા ઉપર બાકડાઓનો દુરુપયોગ કરતા હોય છે. સુરતની જનતાના ટેક્સના પૈસાનો આવો દુરુપયોગ ના થાય એના માટે, આ અવેરનેસ માટે આ એક ઘટના મેં ઉજાગર કરી, કારણ કે આ જે વ્યક્તિએ પહોંચાડ્યા છે એક જવાબદાર વ્યક્તિ છે, કોઈ સામાન્ય વ્યક્તિ નથી. ગત કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટી તરફથી ઉમેદવાર રહી ચૂકેલા છે અને એમણે પોતાના ગામ, પોતાના ઘરે આ બાકડા પહોંચાડ્યા છે, એ ખૂબ શરમજનક બાબત છે.